વાળો હોય સારું કા બી વાળો હોય. હા, બી વાળો જ છે. જો ભઠ્ઠામાં શેકવીને તો બહુ મજા આવે ખાવાની, મીઠો લાગે કા બાફેલા. આપણે જો ડોડો શેકાવા આવી ગયો છે, તો જો કેવો ડોડો શેકાઈને થઈ ગયો છે, ફર્સ્ટ ક્લાસ મસ્ત. જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો આપણે જો નાહી ધોઈને થઈ ગયા છે કમ્પ્લીટ, અને હવે જો બધા વિયા ગયા સહના કામે અને આપણે એકલા જ સેવી ઘરે. આજ તમને કોઈ ફળિયામાં કોઈ વસ્તુ એટલે કોઈ જોવા નહીં મળે. અને અમારે રીધિબેન, પ્રભાબેન એ બધા કાલ વિયા ગયા છે ને અમારે હીરુબેન અને હોનાબા એ અત્યારમાં નાહી ધોઈને અને હમણાં ગયા ઢસા. તો આપણે જો હું અને કબૂતરા એ બે સેવી ઘેરે. તો આપણે જો કબૂતરાને ધ્યાન રાખવી છે. કબૂતરું એક અહીંયા બેઠું છે અને એક છે અહીંયા ડબ્બામાં, એના બચ્ચા ઉપર બેઠું છે જો. અને આજ ઘરનું કામ આપણી ઉપર છે, તો ઘરનું કામ આજ આપણે કરવાનું છે આજે, કેમ કે આજ કોઈ હોનાબા છે ને એટલે આપણી ઉપર કામ આવવાનું છે આજ. અને આપણે જો સકલા આવી ગયા છે ફળિયામાં, જો અહીંયા રખડે છે ફળિયામાં સકલા, જો રખડે. અને માનવ ગયા છે બહાર, અને માનવ જાતા હતા આજી સુધી દવા છાંટવાને, આપણે હતા ઘેરે. માનવને આજ રજા છે તો આજ ઘેરે છે, આજ કામે નથી ગયા. તો હાલો વિડીયામાં બન્યા રહેજો. અને હજી આપણે ચા પાણી પીવાનું છે, તો આપણે ચા પાણી પી લઈશું. તો આપણે હોના બાજુ ચા બનાવીને ગયા છે, અને અહીંયા છે આપણે કેટલી સાની, તો અમને ચા પાણી પીવી છે. હાલો, અને આજ આપણે શાક શેનું કરવાના છે બતાવીશું તમને. આજ આપણે ઘેહોડાનું શાક કરવાના છે જો. તો આપણે આવા ઘેહોડા છે જો, કેવા મસ્ત ના છે, કૂણા કૂણા સરસ. તો વિડીયામાં બન્યા રહેજો. તો આપણે જો ચા પાણી પીવા બેસી ગયા છે, અને ચા બહુ ફૂલ ગરમ છે, અને આપણે લઈ લીધી છે કેટલી, અને જો આમાં નાખી દઈએ છીએ. તો કેવો રેડી મસ્તીનો ચા થઈ ગયો છે. હોનાબાઈએ ભઠ્ઠા મૂકી દીધો હતો અને આપણે બેસી ગયા છે. જો કેવો ચા છે મસ્તીનો. અને એલકોર આવ્યા છે આપણે સાજનબેન. શું લેવા આવ્યા?
ચાલ્યું લેવા.
સાલ્યું લેવા આવ્યા? માનવ એવી આવ્યા જો બાર શિયાળી
ચાલો.
સા દેવાનો છે. તમે બાકી હતા
હા,
ચા પાણી પીવામાં, સાજને વાટક્યો લઈને આવી ગયો. તાર પીવાનો છે ને.
હાલો ચા પીવા.
લાવો જરી.
તો આપણે જો માનો કરે છે ટાયર ફેરવે છે. ટાયર નું શું છે માનો?
આ બ્રેક થોડીક શોર્ટ હશે.
બ્રેક તમે કરો છો તો હું બ્રેક કરું.
બ્રેક છે તો
તો આપણે જો દરવાજો ખોલવી છે અને આપણે દબાવી છીએ બ્રેક.
બસ લેવા.
હાવ દબી દો.
હા,
અને આ છે આપણો ઈકો.
બસ જપી દે રે.
હાવ દબી દીધી. હા,
બસ લે.
મેં કીધું.
હા,
હાલો, આપણે બ્રેક મૂકી દીધી. તો જો આ આપણો ઈકો છે. અને આપણે જો આ ભાઈ આવી ગયા છે અહીં કને કામે. જો એ દરવાજા દેવાનું કામ કરે છે. વિવેક શું કરશે? હે વિવેક, વિવલા શું કરશે? હા હા હા,
કટાવા કટાવા
પાડા પણ
પાડા પણ જાવ છો?
કટાવા.
હા
કોને કોને જવાનું છે વિવલા?
હે વિવલા, કોને કોને જવાનું છે આપણે?
કોને જવાનું?
હા, તમામી આવવાની છે બાવને બાવની રખડવા મીના જો અહીંયા.
બાપા કે
અને આપણે મોતા હતા બકાલું, તો આપણે વી આવ્યા બજારમાં રખડવા. જો આ છે આપણી બજાર. કરણમાં ફૂલડા મસ્ત આવી ગયા જો. અને આ રિસ્કા તો આજે પડી જ હોય, તમને ખબર જ છે. અને જે કોઈને લેવી હોય તો આપણે વેચવાની છે આ રિસ્કા. કામાનું માનવના બેનની રિસ્કા છે. ડાયરેક્ટલી વેચીને નાખવી, પૈસા મળતા જ વેચી નાખવી. જેક ને બેગ ચડાવ્યું તો કાઢી નાખ્યું.
આમાં હવા ઓછી,
તો જો માનવ આપણે જેક કાઢી નાખ્યો ને એક વાર મેક દીધો. બ્લોક ને બ્લોક બધું.
આમાં છે હવા ઓછી.
હવા ઓછી છે. હમ ઓછી જ લાગે છે. હરખા ફીટ કરજો બોલ બોલ, ક્યાંક વયસમાં ક્યાંક બધું નીકળી જાય ને. કાલ જવાના પીપળી તો અધવશેરી એવું ક્યાંક. અમારે બાવ આવવાનું છે પીપળી. હા, એ કોલિયા તો આવશે એમ. વાહ, તમારે તો સારું પરબર.
આટલું દઈ દો ને.
જો આપણે કૂતરું આવી ગયું છે. આજ કોઈ માણા નથી અહીં બેહવામાં, એટલે આજે આપણે કૂતરું આવી ગયું છે અહીં કણે જો બાકડે બેહવા. અને આપણે અહીં બકાલું મળતા જો.
આગળ ને
અને માનવ અહીં કામ કરતા હતા અને આપણે અહીં બેઠા હતા. બેઠા બેઠા બકાલું મળ્યું. મેન સાધન કા સાધન નો માનવ હરખા બોલ ટાઈટ કરવા મીણ્યા. આજીને ક્યાંક નીકળી ગયો હોય તો શું કરવાનું? એ ટાયર
ભલે તોડ્યો.
ટાયર દોડ્યું જાય પછી ઈકો હરખો રે કરો. આપણે અંદર બેઠા હોય તો. હા, મેં પોપૈયા કેટલા આવ્યા જો મિનિયા મમ્મીને ઘેરે મસ્તી ના પોપૈયા આવી ગયા નકરા તે. તો હાલો આપણે રાંધવાની શરૂઆત કરી દેવી. હવે વાગી ગયા છે દહ.
આપણે અહીં જો કેટલા ગુલાબ ઉગડ્યા છે, મને બહુ ગમે ગુલાબ. અને લીંબુ આપણે ઘણા આવ્યા છે અને સીતાફળ ઘણા આવ્યા છે. જો મોટા મોટા સીતાફળ આવી ગયા. જો સીતાફળ પાકવામાં જાજી વાર નથી. જો એક ત્યાં છે, એક અહીંયા છે, અહીંયા છે અને એક અહીંયા છે. કેટલા સીતાફળ આવ્યા છે, એક અહીંયા છે. નકરા ને અમારા નીતાભાઈ બે જો કાળું જબલું બાંધી દીધું, નજર ન લાગે ને એટલે નજરનું કાળું જબલું બાંધી દીધું છે. અને આપણે ઝીણી એમથી રીંગણી છે, નાની એમથી હાવ, તો એમાં તો ફૂલ આવી ગયું. જો નાની એમથી રીંગણી છે ને એમાં ફૂલડું આવી ગયું છે. કેવી સાવ ઝીણી એમથી. ને આ અમારા હોનાબાઈએ નોખા ઝાડવા વાવ્યા છે. ગલ છે, બારોમાસી છે અને આ ઝાડવું કંઈક બીજું છે, આપણને કંઈ નામ બામ નથી આવડતું. તમને કોઈ નામ આવડતું તો પ્યાર હશી કોમેન્ટ કરી દેજો. એ ઝાડવાનું નામ આપણને નથી આવડતું. તો આપણે જો બે પારિયાણું, એક પારિયાણું અહીંયા છે. અને આપણે હાસી જમરૂખડીમાં જમરૂખ મોટા મોટા થઈ ગયા. તે તમને બતાવ્યા હતા ને તે ફૂલ જ હતા, પણ અત્યારે મોટા મોટા થઈ ગયા. જો આવડા આવડા જમરૂખ આવી ગયા છે. અને ઉપર તો બહુ મોટા છે, પણ એ સેટ દેખાશે નહીં તમને. અને આ છે આપણી ઓસરી, તમને ખબર જ છે. અને આપણે જો અહીંયા પારિયાણું છે, એ આપણું ઓસરીનું પારિયાણું છે ને આ છે રસોડાનું પારિયાણું. તો આપણે મીઠો લીમડો જો મસ્તીનો થઈ ગયો છે. જો આવડો છે મીઠો લીમડો, બહુ મોટો નથી, નાનો અમથો છે. અને આપણે પોપૈયા પણ વાવ્યા છે, પોપૈયા નાના નાના છે. જો આવડા આવડા પોપૈયા થયા છે. અને આ ઓલી લીંબુડી છે, પણ ઓલી મોટી સંતરા જેવી લીંબુડી આવે ને એ લીંબુડી છે. તો આપણે ઝાડવાય ઘણા વાવ્યા છે. અને હવે આપણે ફોલશું લસણ ને જીરું ને એવું બધું વાટશું. તો વિડીયામાં બન્યા રહેજો. આપણે માનવ કાલ ગયા હતા દવા છાંટવા, તો માનવ લાવ્યા છે ડોડા. કેવા ડોડા છે અંકિતા?
હારા છે.
સારા છે ને? ફોલ તો કેવા નીકળે છે અત્યારે ભાદરવા મહિનામાં શું હોય, ડોડા હોય કા અંકિતા?
હા.
ખાવામાં કેવા મીઠા છે કા અંકિતા?
હમ.
તો આપણે જેગવી નાખ્યો ચૂલો, તો ચૂલામાં આપણે શેકવાના છે ને ડોડા.
હા.
હવે ફોલે છે અંકિતા, કેવો નીકળે કોને ખબર. બી વાળો હોય સારું કા?
હમ.
બી વાળો હોય, હા બી વાળો જ છે. જો મસ્તીનો છે બી વાળો. તો સારી રીતે ફોલીને નાખ અને પછી પછી આપણે શેકશું કા.
બોલે ને.
તો બે ડોડા છે, તો હું ને અંકિતા બે અડધો અડધો ખાવું ને માનું નાખો દેવું કા અંકિતા ને મામાને.
હા.
અમારે અંકિતા બેન છે ને એ અમારી ભાણી બેન છે, અમારી બેનની ભાણકી છે, રીધું છે ને એમ. કેવો મસ્ત ફોલાઈ ગયો.
આટલું કાપવું પડે.
હા તો કાપી નાખશું લે. ઓલો ફોલ તો ખરી, એ કેવો નીકળે તો કેવો મસ્તીનો જો ડોડો નીકળ્યો છે, એકદમ ફર્સ્ટ ક્લાસ.
હા.
તો અહીં આપણે ચૂલો જગી ગયો છે, તો હમણાં પછી શેકવાના છે.
આ હારો નહીં
અને આપણે માનો આમ બહાર કામ કરે છે ને આપણે અહીંયા બેઠા છે. અને આપણે આ ડોડો શેકીને પછી ખાવાના છે, કેવો લાગે છે એ પછી તમને બતાવશું. આમ તો સારા છે, આપણે ખાધેલા જ છે જ તે ડોડા.
બહુ.
આ કેવો નીકળે કોને ખબર છે. આમ તો બી મોટા મોટા છે, મકો હોય કે પછી મકાઈ હોય કોને ખબર છે.
હમ
બીજો હજી ડોડો આપણે અંકિતા બેન ફોલે છે, જો એ કેવો નીકળે. આને આપણે શેકવા મૂકી દઈએ કા રીધી કે અંકિતા?
હા,
આને કાપી નાખશું થોડો.
આ લગભગ હારું નીકળશે.
હમ જો આ કાપી નાખ્યો આપણે, જો થઈ ગયો મસ્ત.
હમ
ઉપરથી થોડો કાપી નાખ્યો અને હવે મેકી દીધો છે આપણે શેકવા. જો ભઠ્ઠામાં શેકવીને તો બહુ મજા આવે ખાવાની, મીઠો લાગે કા?
હા,
બાફેલા કરતા મીઠો લાગે શેકેલા ડોડા. એ બહુ સારું ન નીકળ્યો અંકિતા, જો.
ઈળો વાળો નીકળ્યો.
હા, એ નથી સારું.
જો.
અત્યારે ભાદરા મહિનામાં બહુ કવા હોય ને એટલે હળી જાય બધું વસ્તુ કા.
હમ હા,
ડોડા છે, શીભડા છે, પછી ઘણ ખરું બકાલું હોય એવું બધું હળી જાય અત્યારે.
એમના પડ્યા.
તો આપણે ડોડો જો શેકાવા મને એક ડોડો સારો નીકળ્યો હતો, તો હમણાં ખાઈને પછી તમને બતાવશું કેવો શેકાઈ જાય છે કેવો નહીં. અને અમારે અંકિતાબેન વી આવ્યા છે અમારી પાસે. જો અમારે અભી નૈયન ને બધા ભણવા વી ગયા, હિરલબેન ને હોનાબા ને તો તમને ખબર છે ઢસાઈ ગયા છે. તો વિડીયામાં બન્યા રહેજો કતા અંકિતા.
હા,
અને માનવ જો આપણે કાંઈક કામ કરે છે આમ, એ તો કાંઈક ને કાંઈક કામ કરતા જ હોય.
ચોખ્ખું દેખ.
આપણે જો ડોડો શેકાવા આવી ગયો છે, તો જો કેવો ડોડો શેકાઈને થઈ ગયો છે ફર્સ્ટ ક્લાસ મસ્તીનો. અને ગરમા ગરમ જ ખાવાની મજા આવે કાંઈ અંકિતા?
હા.
તો અંકિતા આપણે આ ડોડો રહ્યો ને તું શેકી નાખ, અને એક અડધું તો શેકાય છે જો.
હા
એ બહુ સારો નતો ને એને બટકા કરી નાખ્યા કા, સારો સારો હતો એ કાઢ્યો.
હા.
તો આપણે જઈએ છીએ માનવ પાસે. આપણે ડોડો શેકાઈ ગયો છે, તો કેવો છે ટેસ્ટ કરીને બતાવું તમને. બહુ મસ્તીનો છે. અને માનવ છે બહાર, તો આપણે જઈએ બહાર. હજી તમારું કામ પૂરું નથી થયું? આ શાખો તો ડોડો કેવો છે? હમ
એવું છે કે
આલ્યો
એમ નથી ખાવા મારે.
તો ઠરવા દે ને.
હા, કામ થોડા કાઢ દે દાણા, થોડા દાણા કાઢ.
હા હાલો તો અંકિતા કાઢ દે દાણા.
કાંઈક કામ કરીને
હા તો આપણે જો માનો આવી ગયા ડોડા ખાવા, અને
લીંબુ અને મીઠું અને ડોડા
લીંબુ મીઠું ને ડોડા. તો કેવો લાગે છે માનું ટેસ્ટ કરીને બતાવશે કા મને? એમના મને મોઢે ખાવાના હાલ લાગે, મને તો એમ જ હાલ લાગે.
એમ નો હાલ લાગે.
તમે કાઢીને ખાવ દાણા તો.
મસ્ત લાગ્યો.
મસ્ત લાગે. મેં અંકિતા એને ફોયલા કઈ અંકિતા, અને તમારે તો પરબાર સારું ખાવા મળી ગયું. હાલો આપણે જો રાંધીને થઈ ગયું છે કમ્પ્લીટ બધું. અને આપણે બનાવ્યું હતું, તમને પહેલાં કીધું હતું ઘેહોડાનું શાક, તો રોટલી, ઘેસોડાનું શાક, કારેલાનું શાક, લીંબુનું આથણું અને હારે છે ગાંઠિયા. તો આપણે માનવ ખાવા પી ગયા છે, તો જમવા જ બોલાવો માનો બપોરા કરવા,
પેલા મને ખાઈ લેવા દે.
પછી બધાને બપોરા કરવા બોલાવશે.
તો આ છે કારેલા, ભરેલા કારેલાનું શાક.
મસ્તીનું લાગે કા ભરેલા કારેલાનું શાક. તો આપણે કાંઈ શેણાનો લોટ નથી ભરતા, આપણે તો સેવ મમરા, સેવ મમરા નહીં માનો,
હમ
ઓલા શું કહેવાય
સિંગ ભજીયા.
સિંગ ભજીયા ભર્યા. મને નામે ન આવડ્યું, મને સેવ મમરા ના આવડી ગયું નામ સિંગ.
અને આ ગાંઠિયાનું ભેંસોડાનું.
હા એ મસ્તીનું બનાવ્યું. જો આપણે તપેલામાં બનાવ્યું છે, જો કેવું છે રસ્સા ભર્યું.
અને આ ગાંઠિયા.
અને માનો બે ગેસ ગાંઠિયા ખાવાના, આપણે ખાવાનું બાકી છે. તો આપણે અભિભાઈ આવવાના છે, અભિભાઈ ગેસ નિશાળે, તો હજી તો બારમાં વાર છે કામાનું. તો અગાઉ બે ગયા બપોરા કરવા, એને બહુ ભૂખ લાગી જાય.
ભૂખ મને બહુ લાગે, કામ ન કરો ને એટલે
તો કામે જતા ના શું થતું હશે, ત્યાં ન લાગે ને તો એક વાગે એક દોઢે ખાવા દે કા કામે જઈને.
ને ન લાગે. હમ.
તો લીંબુ નાથણું મસ્તીનું છે મને, જો કેવું લીંબુ એકદમ આવી ગયું તાજું, હજી બહુ ગળું નથી એને. તો હાલો મિત્રો આપણે ખાઈ લઈએ.